છે, સરકારને ખબર છે કે આ ભગવાન બચાવે આનાથી, પણ હવે ઘૂસી જ ગયા છે, વિધાનસભામાં આવી ગયા તો છૂટકો તો નહીં હે, સ્વાગત તો કરના પડેગા.
હમ
આમ આદમી પાર્ટીના છે ને ગોપાલ ઇટાલિયા, હું એની કાર્યશૈલી એવી તર્કબદ્ધ વાત કરે કે જે પોલીસે એને અદાલતમાં જતા રોક્યા, લગભગ એની નોકરી જવાની. એણે ગાડીમાં બેઠા બેઠા લેશ માત્ર પિત્તો એટલે કે એનો મગજ ગુમાવ્યા વગર એણે પોલીસ અધિકારીને કીધું કે હું અત્યારે વકીલના યુનિફોર્મમાં છું, કોર્ટમાં જાઉં છું, મારા અસીલને મળવા જાઉં છું, પાસે કોઈ પરિપત્ર હોય તો મને બતાવો કે મને કોર્ટમાં અસીલને મળતો જતા રોકી શકે.
હમ હમ
પોલીસે બોલ્યા છે, વિડીયોમાં બોલે છે કે સાહેબ વાત સાચી, પણ તમે મારી મજબૂરી સમજો. એટલે બીજો પ્રશ્ન એણે કર્યો કે વોટ મજબૂરી એટલે શું?
હા.
તમે પોલીસ છો, પોલીસ મજબૂર હોય તો પ્રજા તો લાચાર જ થઈ જાય ને.
હમ
શેની મજબૂરી? તો કે મારે ઉપરથી મને આદેશ છે. આને ત્રીજો પ્રશ્ન કર્યો, ઉપર કોણ? એ કહેવાય તર્કબદ્ધ દલીલ.
હમ
સાંભળનારાને લાગે કે પોલીસે ભારતીય જનતા પાર્ટીનો ખાલી ખેસ નથી પહેર્યો, કામ એના જેવું કર્યું, ઉઘાડા પડી ગયા.
હમ
ગીતાજીમાં કહ્યું, સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવઃ સ્થિત દેહી કિમ પ્રભાસિત કિમાસીત વ્રજેત કિમ.
હમ
કળિયુગમાં કયો યોદ્ધો જે છે એ સફળ થશે? તો ભગવાને કીધું સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા, જેનું મગજ સ્થિર, બુદ્ધિ સ્થિર રહેશે, રણના મેદાનમાં પણ જે પોતાની ચિત્ત ગુમાવે નહીં, એનો વિજય નક્કી છે.
હમ હમ
તમે જો ગોપાલ ઇટાલિયા જીતા પછી એણે શું કીધું કે ભાઈ હવે હું દીકરીના બાપની જેવું છે, મારે હવે જવાબદારી આવી છે મારી માથે, એટલે હવે હું પેલા જેવો ગોપાલ તમને જોવા ન મળું તો તમે એમ નહીં માનતા કે મેં કંઈક સેટિંગ કરી લીધું.
હમ હમ
મારે ફળ આવ્યા હોય ને આંબામાં તો કેરીમાં તો ડાળ હેઠે ઝૂકે, આમ ઊંચી ન હોઈ જાય કે તમારા તાકાત હોય તો આંબી લ્યો કેરી, એમ ન હોય આંબો એમ ન કે, એ ઝૂકે કે જુઓ ભાઈ મારામાં ફળ આવ્યા, મંડો ખાવા.
હા. હમ
ગોપાલ ઇટાલિયાએ કીધું કે હવે મારે બુદ્ધિપૂર્વક વર્તવું પડશે, પેલા અપરિપક્વતાની જેમ નહીં.
હમ.